એ રામ રામ.
રામ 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 રામ.
વાહ ભાઈ વાહ. હવે આપણે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે તમારો આપણે અનુભવ લેશું મગફળીમાં અને સોયાબીનમાં નિંદામણ નાશક દવાના.
હા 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 એ તો છે.
અને કવડા સોયાબીન હોય, કવડી સિંગ હોય, ત્યારે આપણે દવા નાખીએ ખડની, અને કેવડું કેવડું ખડ બળી જાય છે, ક્યુટું ખડ બળી જાય.
હા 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 હા
તો સૌથી પહેલા આપણે ખેતી કા સાગર ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હા
આપનું નામ જણાવશો? તમારું નામ?
રમેશભાઈ જયંતિભાઈ શિયાળ.
રમેશભાઈ જયંતિભાઈ સિયા.
હા, ગામ રાજપર અમારું, પણ મેં પાવઠી ફારવડિયા જમીન રાખેલ છે.
ફાર્મે જમીન રાખેલી,
હા, પછી એમાં મેં માંડવી, સોયાબીન ને એનું ખડ ઉગ્યું હતું ને, એ બધું ખડ હતું, તે મેં આવડિયા દવા છાંટી. જો, હા હા, અદામાનું કંપનીનું.
અદામા કંપનીનું સકેત.
હા હા, એ
હા
તે આમાં પાણી ચોખ્ખું લેવાનું, બરાબર?
હા
ડોળું બોળું પાણી નહીં લેવાનું, ભૂકી વાળું, સાબુ વાળું એ પાણી નહીં લેવાનું, એનાથી કાપી નાખે.
હા
આપણે લીંબુ હોય, બરાબર? લીંબુ ગમે સાણીમાં નાખો, મોરસન સાણીમાં નાખો, મેલ કાપી નાખે તરત.
મેલ કાપી નાખ.
એટલે આમાં ઈ પ્રોબ્લેમ વધારે આવે. એટલે દવા છે કે એ કાપી નાખે, બરાબર? ચોખ્ખું પાણી લેવાનું તમારે.
હા, ચોખ્ખું પાણી લેવાનું આપણે કુંડીમાંથી.
હા, ચોખ્ખું પાણી. આ ખાવામાં આ કુંડીમાં ડાયરેક્ટ લીધું, એટલે કુંડીમાં કઈ સાબુ બાબુ વાળું પાણી બહુ ન જોઈએ, નકર ભાઈ નો રિઝલ્ટ આવે.
હા, નો દવાનું રિઝલ્ટ નો મળે અથવા ઓછું મળે, પણ આપણે નો મળે એવી જ ગણતરી રાખવાની ને, કારણ કે આપણી જે ભૂલ છે એ આપણને પછી નડવાની છે.
હા, ઓછું, હા ઓછું, હા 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 હા, એમ જ તે. હા હા, એ નડે જ તે.
બરાબર.
કેમ કે આ સાટી ગયો તમારે બધું ખડ બળી જાય. લૂણી છે, દારૂડી છે, બધું ખડ બળી જાય, કાળિયું, હા હા હા, એ બધું બળી જાય.
કાળિયું, ખાડિયું, આમરો, ડમરો, ડાબ, ગાજર ગાય, ભોં પાતરી, તાંદળો, વાંદર પૂછું હોય, બરોબર છે, કૂતેલું હોય, મૂળ હોય, હામો હોય, મણસો હોય, લૂણી હોય, હાટોડો હોય, સૈયા હોય, દૂધેલી હોય, બરોબર ને.
હા, બધું બળી જાય. હા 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 હા, એ બધું બળી જાય. હા, બધું બળી જાય. સોયાબીન બહુ કામ આપે છે અને માંડવી બહુ કામ આપે છે.
સોયાબીનમાં કામ આપે છે અને માંડવીમાં કામ આપે, બરાબર ને.
હા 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 ના હમ
એટલે આપણે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે ઘણી વખત ખેડૂત મિત્રો દવાનો ઉપયોગ તો કરતા હોય છે, પરંતુ ડોળું પાણીનો ઉપયોગ થઈ જાય અથવા તો સાબુનું અને પાણી પછી તમને કોઈ બૈરાઓ કપડાં ધોયા હોય એ કપડાં પાછા તમને કુંડીમાં નીચવા હોય, એટલે સાબુનું ભૂકીનું પાણી અંદર જવાનું, એ પાણી પાછું આપણે ઉપયોગ કર્યો હોય દવા છાંટવા માટે, પછી દવાના ટકા કપાઈ જાય, મૂકી દીધો અહીંયા દવાના ટકા કપાઈ જાય, બરાબર છે.
હા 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 હા, જવાનું જ તે. હા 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 હમ
અને પછી આપણને એમ થયું કે આ અમારું ખેતર છે, આમાં ખડ છે, ના તમારી દવા છે, દવા અમે છાંટી તો રિઝલ્ટ આવવું પડે.
હા હા, એમ થાય એમ. હા
પરંતુ હવે આજે ભૂલ થઈ ગઈ હોય, બરોબર છે, આપણે સાબુનું પાણી કે ડોળું પાણી લીધું હોય તો એ તો આપણને રિઝલ્ટ મળવાનું નથી.
હા,
પછી દવાના પૈસા જાય, છાંટવાના પૈસા જાય, વળી પાછા દાળિયા કરવા પડે, ખડ મોટું થઈ જાય, પાકને નુકસાન જાય.
ના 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 ના, હા
ખડ તો ખાતર તમે આપ્યું હોય એ તો હરીફાઈ થવાની છે ને પાકની હારે ખડની હારે, બરાબર ને.
હા હા, હમ હમ, એટલે ડોળું પાણી નાખવાનું નહીં તમારે, નહીં, ચોખ્ખું, હા ચોખ્ખું લેવાનું, બરોબર?
ડોળું પાણી લેવાનું નહીં, આછું પાણી લેવાનું, બરાબર. હવે આ મતલબ કે જયારે દવા છાંટવાની હોય ત્યારે ધડ સાપ દબીને પાણી કુંડી ભર લેવાની, લેટ હોય.
કુંડી ચોખ્ખી ભરી લેવાની. હા, લેટ તો હોય જ તે, આપણે લેટ ન હોય તો હાજે લેટ આવે તો હાજે ભરી આવવાની કુંડી, એમ અને છાંટી દેવાના. ભીનું હોવી જોઈએ જમીન હો ભાઈ, ભીની.
હા, પેલા પાણી પાઈ દેવાનું અને પછી દવા નાખવાની.
હા હા, હાલ એવું થાય એટલે છાંટી દેવાની.
આપણે ઘણા ખેડૂત મિત્રો એવું કરે છે, પેલા દવા છાંટી દે, બરોબર, પછી કે આપણે પાણી પાઈ દેવું, રાતનો વારો છે, દિવસનો વારો છે, પછી ટાઈમે લાઇટ નો આવે, એ વખતે તાર તૂટી જાય, એ વખતે સબસ્ટેશન પડી જાય, એ વખતે આપણે કંઈક જવાનું થાય અને સમય વયો જાય ને કઈ રિઝલ્ટ મળે નહીં.
<laughs> તો રિઝલ્ટ પૂરું તો પૂરું ન આવે, તો પૂરું ન આવે. હમ હા હા, અને સમય વી ગયો હોય તો પછી ફેલ લાવવાની છે આપણી દવા.
એટલે બધા ખેડૂત મિત્રોને ખાસ નમ્ર નિવેદન છે, હાથ જોડી કે પેલા પાણી પાઈ ગયો અને પછી તમે દવા છાંટો.
હા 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 હા, જોડીને. હા હા, દવા સાટો, ખડની સાટો.
ખડની દવામાં કોઈ બી ખડની દવા હોય આવી રીતે એનો ઉપયોગ કરવાનો હોય.
હા,
તમારે સોયાબીન કેટલા દિવસનું થયું સુધી દવા છાંટી હતી?
સોયાબીન છું પચીસ દિવસનું છું છે.
પચીસેક દિવસનું સોયાબીન થઈ ગયું હોય ત્યારે તમે દવા નાખી હતી.
હા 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 હા
પછી મગફળીમાં દવા નાખી હતી. મગફળી કેટલા દિવસની?
હા, મગફળી તે એ બસ પચીસ ઉપર તે છીએ.
મતલબ વાવણીમાં આપણે ઉપયોગ કર્યો છે, બે હારે વવાણું
હા હા હા, એનો સમય ભલે વયો તમ તારે, એને વીસ દી થઈ જાય તો હાલે, મહિનો થઈ જાય તો હાલે.
એમ ને, કારણ કે આપણે પંદર, હા
હા હા, પણ મેં હારવાર સાટી દવા સોયાબી હારવાર પચીસ દમણના ઉપરના સોયાબી થયા એટલે મેં હારવાર સાટી દીધી, બરોબર એમ.
એમ ને, એટલે મગફળીને કઈ વાંધો આવ્યો તો, સોયાબીનને કઈ વાંધો આવ્યો તો, દવા વધારે થઈ ગઈ હોય તો આપણે
હા, નહીં નહીં, કોઈને નતો વાંધો આવ્યો. નહીં નહીં નહીં, વધારે પડી ગયું હોય ને તોય કાંઈ ના, તમ તારે કાંઈ સોડો બોડો સુકાતો નથી.
એમ ને, કહેવાનો મતલબ છે ઘણી વખત એવું કે ખડનું બહુ કુંડું મોટું પડી ગયું ને તો ના સેજ દવા જાડી છાંટી હોય તો આપણા ખેડૂત મિત્રોને આ આપણે કદાચ જાડી છાંટી હોય તો ના પીળું પડવું, પાછું પડવું
હા હા <laughs> હા, ના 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 ના, આમ તો ના ના, નહીં નહીં, કોઈ વસ્તુ ન થાય, એ થઈ જાય તમ તારે.
એમ ને, અને કાંઈ ઉપાધિ તો નહીં પછી આપણે, બરાબર ને.
હા હા, નહીં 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 નહીં. હમ
એટલે આપણે તમારો અનુભવ લેવાનો કારણ એ છે કે હરેક ખેડૂતો દવા વાપરતા હોય છે, બરાબર છે, પણ કાંઈક નાની મોટી આપણી ભૂલ થઈ જતી હોય છે તો એ એ ભૂલના પરિણામ રૂપે આપણને વીસ પચીસ ટકા રિઝલ્ટ ઓછું મળે પાછું.
હમ હમ ઓછું મળે.
અને ઘણી વખત તો હવું તો ન પણ મળે, ડોળું પાણી ને એવું લેવાઈ ગયું હોય તો, બરાબર છે.
હા, થાય થાય, હા. હમ
એટલે કહેવાનો મતલબ શું છે કે એક ચોખ્ખું પાણી હોય, પાણી પેલા પાઈ દેવાનું, પછી દવા નાખવાની, એનો માપ હોય એ માપ પ્રમાણે દવા નાખવાની, વીઘે ચાર પંપ છાંટવાના, એટલે બધી જ ખડને હરખું પાણી મળી જાય, ફૂલ એને દવા અડી જ આવી જોવે, બરોબર ને?
હા, હમ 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 હા, એમ નથી.
એમ જ નાખી દે ને આપણે. હા એમ એમ.
ઠીક, હાલો મિત્રો, ખેડૂત મિત્ર, જય ભારત, જય સિયારામ.
જય સિયારામ.